કાંઈ આ ઘર હકારવા કઈ નાની માના ખેલ છે એ તો હવે બધી ફેર્યું થઈ નહી હવાર નો પોર થાય એક એક વાત એ હતી બાપુ ગામડું આમાં ગામડું ગાંજ્યા કરતું હતું બાપુ દીવ ન દીવ ઉગ્યો હોય તો ગામના ઠાકર મંદિરના પૂજારી ઠાકર જેની દયા પ્રભુ ની કરીને તગવાર બાપ એક જાય તો ત્યાં વળી રામ એમ કહેવાય શિવજી મંદિરના પૂંજારી આવે એ ત્રણે જે આવી રહ્યા હોય ત્યાં જ્યાં રોટલા થવાનું બાકી હોય ત્યાં વળી બીજો કોઈક રાવણા થાવ લઈને આવ્યો હોય આ બને તે ગાળે તારી જૂપ ત્યાં થોડુંક દઈ રહી ગુબા ગુબા માત દે કાનુ બાન

એક રાહડામાં એક રાહડામાં ત્રણ મને કહેતા ને મને કે આ બધા કપાસમાં રોગશાળો આવી ગયો રોગશાળો મેં કીધું ના ભાગનું હૌ લઈ જાય ને ઓલા પેલા એટલું એટલું દેતા થાય કે રોગચાળો અરે આવ બાપુ આમ સાધુ બ્રાહ્મણ માટે સીધું તૈયાર થતું હતું એ ઘરની ગાયના ઘીનો એમ કેવાય કળશો ફિર્યો હોય ઘરના શેરડીના વાળનો ગોળ આમાં માથે રૂમાલ મૂક્યો હોય ને તો રૂમાલની બારી સીધાનું તેજ આવતું અને ક્યારે આમ જોઈએ ને તો અહીં ઊંડા કવા પાણી તબકતું હોય એટલું તેલ મૂક્યું હોય અમે ગોર દાદા ને સીધું દે સીધું કે વાકુ અને પાછા વાતો કરે તમારે કવા પાણી છે હોય ક્યાંથી ત્યાં તળિયું દેખાડી દીધું આનું આવું એમાં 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 તમે જો હો હજી આપણે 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 ભાઈઓ આપણે આપણે બધા ભાઈઓ ભાઈઓ કરતા બેનોમાં જે છે ને બેનો બેનોમાં હપ બહુ હો બેનો હપ હબ જમશે હું કારણ કે આટલા દિવસ થશે જમશે તો એ બધા અમુક ગ્રહ હારો હારે જમીએ આપણે કોઈ દે એક ક્યારે બે જ આજ અનિયારી જમી રહ્યા કેલ્વ લાન તે આપણે ધંધી બેઠા આ બધી કેમ કાલ દેખાતા ન દેખાય ક્યાંથી નથી ભાભીએ ડારો દીધો ઢો બેનો મન કીડીઓમાં હબબો કીડીઓમાં હબ એક એક વાત કહો દાંતમાં કાઢો તો કહું ભાઈ આપણે અમુક વાત દાંતમાં કાઢના હા સિરિયસ લેવી જો ને વાત કહી દઉં ભલે ને બાપુ ને બધા બેઠા પણ કહી દઉં એ બાબુ અમારી વાત છે બધી હા તમે સંતો કોઈ આ વાતમાં ધ્યાન ન દેતા એડવર્ટાઈઝ કરવા જો તમે અમારે મુખેલી ભાગવત સાંભળશો તો બોતેર પિતૃ તમારા જશે એની અમે ગેરંટી આપીએ છીએ એકસો આઠ પિતૃ માટે તમારે કરવું હોય તો આગળનું બીજું પાનું ફેર એવું નહીં નહીં આંગળી બોલી નથી બેડો પાર થયો નથી કારણ કે આ વસ્તુ જયારે થાય છે ત્યારે એક વાત તો એ છે ભગવાન નું વાનમય સ્વરૂપ જ પોતે ભાગવત છે અને કોઈ પણ એનું પાત્ર ભજવતા હોય તો એ પાત્ર ની અંદર એ માણસને પાત્રતા પ્રાપ્ત કરવા માટે એને ક્ષણિક હાજરી તો દેવી પડે દેવી પડે ને દેવી જ પડે અને આ તો પછી ભગવાનની બધી લીલા છે ને અને જે પાત્ર જે ભજવતા હોય આ વ્યાસપીઠ ઉપર દાદા બેઠા હોય તો એના પરિવારની ગમે એવી વડીલ કોઈ પણ આવ્યા હોય ન્યાજીને રામ રામ ન મળી શકે હું હું દાખલા નવરાત્રી હું બધા દાદા બહુ રીમ દાખલા તરીકે હું માંગડાવાળો થઈને ટેજ ઉપર બેઠો કદાચ મારા બાપા આવે તો એમ થોડા કે માયા એમ નહીં ત્યારે તેને મને માંગડા વાળો જ જોવો પડે ત્યારે એનો દીકરો હું ને ત્યારે હું માંગડા વાળો છું એક પાત્ર ભજવા વાળાને જો આવું થઈ જતું હોય તો જેનું પાત્ર નું વર્ણન તમે કરી રહ્યા છો બોલતો હોય બાકી હું તમે ન બોલી શકીએ ને વ્યાસપીઠ ઉપર આવ્યા પછી વાત પૂરી થઈ જાય તો એક માંગડા વાળા ઉપેન્દ્રભાઈ ત્રિવેદી ને પૂછેલું આપણે ગુપેન્દ્રભાઈ અત્યારે ઘણા કલાકારો બધા અમારા માટે કોઈ બોલવું નથી પણ તમે જે પાત્રો ભજવ્યા એ પાત્રમાં એવું ન લાગતું કે ઉપેન્દ્રભાઈ ત્રિવેદી એનો અભિનય કરી રહ્યા છે એ પાત્ર જ લાગે માંગડાવાળો તો માંગડા જ વાળો રા નવઘણ દાદા ફિલ્મ બહાર પડ્યું ને એમાં રા નવઘણ પોતે થયા અને એ પછી ગુજરાતના એ મંત્રી બને એક ખાતાના અને અમારા આયરના નિહાળાને ગાંડીગીરમાં નીકળ્યા એ અમારી આયરની બાયુને એ ખબર નહોતી બાપુ કે આ ઉપેન્દ્ર ત્રિવેદી છે એ રા નવઘણ સમજીને દુખણા લીધા હતા

માં આવીને એક મહિનો મેં અનુષ્ઠાન કર્યું કે હે વીર માંગડા તારે કહેવાનું બાકી રહી એ મારા શરીરમાં પરકાયા પ્રવેશ કરીને તારું પાત્ર તું પૂરું કરજે પછી મને હોસ્પિટલમાં હો ગોઠણના ના દુખાવા પણ જયારે પાત્ર આવે ત્યારે ઘોડા ઉપર કેમ ચડતો એક પણ મારા પાત્રમાં ડમી નથી કર્યું ઉપેન્દ્ર ત્રવી થી જેટલું થયું એ જ કર્યું છે ડમી નથી લીધો કેવાનો મતલબ કે એકવાર જે વસ્તુ બની જાય એ પછી એના ઉપર છોડી ગયું પૂરું એને જ કરવું પડે તે કહેવત છે નળના ગાડા નળમાં નથી રહેતા ઊંચ બાપુ એમ કે ને કા ઉપર છોડી જાવ ને કા ગુરુને છોડી જાવ બે લબો લબે આયુર્વેદ નો આયા જાવ અને હવે તો બાપુ કેવું છું દાદા ખબર અમારું કીધું તમે કરો ને તો તમે અમારા માટે હારા શેલાવ એવું થઈ ગયું ગુરુ નું ગુરુ શેલાનું કીધું કે ને એનું કીધું કરે ને તો જ બાપુ હારા ને કરે બાપુ અમે આ વખતે ગયા હતા બોલાવ્યા ભાઈ નહીં બોલ એટલે બાપુ તને બોલાવા હાટું બાપુ ભાઈ છે નહીં નહીં બહુ આ નરું સત્ય કહું અમે ગયા અત્યારે કંઈ વ્યવસ્થા કરી જ નહીં ઓલા લોકો આવે એના માટે તો કેટલી વ્યવસ્થા કરેલી એ વેલા આવી જાય છે થઈ ગયું છે નહીં તે નહીં બાકી હોય નહી કીધું હોય નહીં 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 વ્યવસ્થાને જ જો વ્યવહાર માનતા હો વ્યવહાર તો જીવન જીવવું એ જ વ્યવહાર છે વ્યવસ્થા વ્યવહાર નથી પેલામાં ક્યાં બેઠા ને કઈ જગ્યાએ બેઠા ને કેમ બોલાય નહીં એક એક સરળ જીવાય જાય લહેર આવી જાય હું અમને બીજી વાત એ કહું કે આ આનંદ છે ને એ અંદરથી જ આવે અને એ કૃપા હોય તો જ આનંદ આવે આ જો ચિતની શાંતિ શાંતિ જોતી હોય તો કઈ ઇન્જેક્શન ના કહેવાય અમને અમારે શાંતિ લેવી છે તો એ ડોક્ટર ક્યાં મળે એ ડોક્ટર સદગુરુ સિવાય બીજો કોઈ ડોક્ટર નથી ચિતની શાંતિ દિલની દાતારી અંદરથી ઊંબળકા તો જાય દાન લખાવવું હોય એ તો અંદરથી ઊંબળકો આવે તો જ નહીં તરકે અમારી પાસે કરોડો રૂપિયા છે પણ દાન એક ઇન્જેક્શન ગયો અને અમે દાતાર બની જાય ઢીલું પડી જાય હું તો તારું દઉં અને મને ખરેખર બે ત્રણ વખતે એમાં ડૉક્ટર ને ભગવાન બાપુ બહુ ગમે મને ડૉક્ટર ને ભગવાન બેનું ધ્યાન રાખવાનું જો ભગવાનની કફા મરજી થાય તો ડૉક્ટર પાસે મોકલી દઈ અને ડૉક્ટરની મરજી થાય હકીકત અને આપણે તો એટલું જ કહી કે ડોક્ટરને ને આપણે નો ગોતવા પડે ને પોલીસ આપણને નો ગોતે આ નામથી ઉજળું જીવન એક હોતું જ નથી ભલા આપણે તંદુરસ્તી સારી હોય ને આપણો વ્યવહાર સારો હોય એ આ બધું સારું કરવા માટે જ ગુરુની જરૂર પડે બાકી બીજા એક કામમાં ગુરુની જરૂર નથી પડતી અને એટલા જ કામમાં રેડી થઈ જાય પછી બીજા કામમાં આપણે બીજી કઈ જરૂર નથી પડતી અને સારા શિષ્યો મળે તો ગુરુ ની મજા આવે ને શેલાય હારા આપણે એમ કે વાયડ વગર વેલો નો સડે પણ એ તો વેલા વગર ની વાયડ ભૂંડ્યું લાગે ઓ પછી વેલાય હારા જોવે હા પછી ઈ પરબળિયા ના હાવ થાય બકરું નો ખાય એમ મેલ નો આવે એમ જો એમાં દાંપત્ય જીવન આપણા પેલો આશ્રમ જ બાપુ ગ્રસ્થ આશ્રમ કીધો ને આશ્રમ છે એમાં ગ્રસ્ત આશ્રમ ને પેલું સ્થાન આપ્યું 会吗？